સ્વાગત કરું છું તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મોર્નિંગના વાગ્યા છે અત્યારે 9 અને કાકા લોકોએ નાસ્તો કરી લીધો છે, કેમ કે એ લોકો જાય છે અત્યારે પંચવિધિ કરવા. અને અત્યારે આજે અમારે જવાનું છે એક એન્ગેજમેન્ટમાં. તો ધ્યાન સૂતો છે, હવે હું એને ઉઠાડીશ, નહીં તો એને ફ્રેશ કરીશ, પછી અમે લોકો 10, 10:30ની આજુબાજુમાં જઈશું એન્ગેજમેન્ટમાં. તો તમે બન્યા રહો અમારી સાથે. અને જો તમને અમારો વ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ થોડીક વારમાં. પછી કાકા અને કાકી લોકો નાસ્તો કરવા બેસી ગયા હતા. એ લોકોએ નાસ્તો કરી લીધો. પછી અમે ને મમ્મી પૂજા કરી રહ્યા હતા, તો પછી મમ્મી અને હું, અમે બે જણાએ પછી નાસ્તો કરવા બેસી ગયા હતા. અને કાકીને એ લોકો બસ નાસ્તો કરીને એ લોકો નીકળી ગયા હતા. તો પછી નાસ્તામાં ગાંઠિયા હતા, પપ્પા સવારે ગાંઠિયા લઈ આવ્યા હતા. પછી મેં પૌવાનો ચેવડો લીધો હતો અને ચા. તો આ તો મોર્નિંગનો નાસ્તો. અને આજે પછી અમારે લોકોને મમ્મીના ફ્રેન્ડ છે, એમના સનની આજે સગાઈ છે, તો અમે લોકો બધા એની સગાઈ માટે રેડી થઈને નીકળી ગયા હતા. અને હા, જુનાગઢમાં એક એશિયા સર્કસ આવ્યું છે, તો બસ હવે થોડાક દિવસમાં સર્કસની મુલાકાત લઈશું. અને અમે એની બેન્ક્વેટ હોલમાં અમે લોકો પહોંચી ગયા હતા. તો હું તમને બતાવીશ કે આ લોકોની વિધિ કેવી રીતના એ લોકો કરે છે. તો મળીએ ઉપર સગાઈમાં. તો આ છે બ્રૂમના મધર અને સિસ્ટર. આ મમ્મીના ખાસ ફ્રેન્ડ છે. પહેલાં એ અમારી અહીંયા ફ્લેટમાં ઉપર જ રહેતા હતા. પછી આપણે એકદમ સુંદર ગીત ગાઈ રહ્યા હતા અને પછી થોડીક જ વારમાં બ્રૂમ અને બ્રાઇડની પછી એન્ટ્રી થઈ હતી. તો આ છે બ્રૂમ અને બ્રાઇડ.
પછી બ્રૂમ અને બ્રાઇડની એન્ટ્રી થઈ ગઈ હતી અને પછી એ લોકો સ્ટેજ ઉપર આવી ગયા હતા. એ લોકોની સગાઈની જે વિધિ કરવાની હતી તો એ લોકો સગાઈની વિધિ કરી રહ્યા હતા. અને સગાઈની વિધિમાં ભાઈ, બ્રાઇડનો ભાઈ એ વિધિ કરી રહ્યો હતો. અને બસ જો આવી રીતના પછી થોડીક વારમાં બ્રાઇડની છાબ લઈને બી આવી ગયા બ્રૂમવાળા. તો છાબમાં બી ખાસી બધી વસ્તુ હતી સરસ એવી. તો પછી એ લોકોએ છાબ લઈને આવ્યા, પછી છાબની જે વિધિ કરવાની હતી એ કરી અને પછી લાસ્ટમાં રિંગ એક્સચેન્જ કરી હતી.
બધાને પ્રાપ્ત છે, સારા મકાનો પ્રાપ્ત છે. હવે જો કંઈ કમી હોય અને કંઈ ખૂટતું હોય અને જો કોઈનો દુષ્કાળ હોય તો એ પ્રેમનો છે.
પછી અમે સ્ટેજ ઉપર ગ્રૂમને બ્રાઇડને મળીને પછી અમે લોકો જમવા બેસી ગયા હતા. જમવાનું બી એકદમ મસ્ત હતું. પછી જમી કરીને અમે ઘરે આવ્યા અને પછી અમે લોકો રેડી થઈને ડીમાર્ટમાં આવી ગયા હતા, કેમ કે થોડી ઘણી વસ્તુ લેવાની હતી, તો અમે પાછા ડીમાર્ટ આવ્યા હતા. અને હા, ત્યાંથી અમે ખાસી બધી વસ્તુ લીધી અને અત્યારે બધા બધા ઉપર 60% ને બાય વન ગેટ વનની ઓફર ચાલતી હતી. તો બસ ધ્યાન આ બધું જોવે એટલે એ બી ગાંડો થાય, એટલે પછી એણે બસ બેગ ભરી જ લીધી હતી ટ્રોલી. તો અને પછી અમે અહીંયાથી થોડી ઘણી વસ્તુ લીધી. તો પછી એક મેમ આવ્યા અને કહે કે અહીંયા વિડીયો ઉતારવાનો અલાઉડ નથી. તો બસ જે ક્લિપ મને હાથમાં આવી, જે ઉતારી શકી એટલી પછી મેં ક્લિપ ઉતારી હતી. અને બસ થોડીક જો અહીંથી ડીમાર્ટમાંથી ખરીદી કરી હતી.
તો ફ્રેન્ડ્સ, ડીમાર્ટમાંથી વસ્તુ લઈ લીધી છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે. અત્યારે ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ હતી, પણ થોડો ઘણો ઉતાર્યો છે. તો અમે જઈએ છીએ હવે ઘરે. પછી ત્યાં અહીંયા ફોટો સેક્શન કર્યો અને પછી ત્યાંથી એને ડીમાર્ટની બહારથી પોપકોર્ન લીધા હતા અને પછી અમે લોકો ઘરે આવી ગયા હતા. અને જો આ બધી વસ્તુઓ અમે ડીમાર્ટમાંથી લીધી હતી, ડિસ્કાઉન્ટમાં ઓફરમાં હતી એટલે બધી સારી એવી વસ્તુ મળી ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને પછી મમ્મીને વેક્સ કરાવવાનો હતો, તો ભાભી વેક્સ કરવા માટે આવી ગયા હતા અને આ એક ટ્રીક બતાવતા હતા કે જેનાથી સ્કિનમાં ગ્લો આવે અને એ જે ડાર્ક સર્કલ ને એ બધું હોય એ જતું રહે, પિમ્પલ્સના પિગમેન્ટેશન હોય એ બી જતા રહે. તો પછી ભાભી એ એલોવેરા જેલ લીધું હતું અને એમની અંદર કોકોનટ ઓઇલ નાખી બેને મિક્સ કરીને ક્રીમ બનાવ્યું હતું. પછી હું ધ્યાનની ટ્યુશનેથી લઈને આવી હતી અને ડીમાર્ટમાંથી એને કોરિયન મેગી લીધી હતી. તો કે મારે એ ખાવી છે, પણ એ બહુ સ્પાઇસી હોય છે. તો પછી મેં એનો થોડોક મસાલો નાખ્યો હતો, પછી કાઢીને પાછો મેગી મસાલો નોર્મલ હતો એ નાખી દીધો હતો. પછી તેનું થોડુંક મસ્તીના મૂડમાં હતો, તો એ જલપરીના સર્કસમાં જોવા ગયો હતો, તો મને કે હું જલપરો બન્યો છું. તો એ બસ આવી રીતના મસ્તી કરતો હતો અને અમે લોકો જમવા બેઠા હતા. પછી સગાઈમાં બહુ હેવી ખવાઈ ગયું હતું, તો પછી અમે બટેકા પૌવા બનાવ્યા હતા, પછી મરચાં તળ્યા હતા. પછી અમે લોકો જમવા બેસી ગયા હતા. જમી કરીને પછી ફ્રેશ થઈને પછી ધ્યાનને અમે હોમવર્ક કરાવવા બેસાડી દીધો હતો અને એ હોમવર્ક કરી રહ્યો હતો. તો ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
છે ને કે મને લાવવાના, એટલે હું એક એક લખું ને એટલે મારામાં આસાની હોય. એટલે હું જ્યારે પ લખું તો થઈ ગયું પંખા. જ્યારે મેં ન લખ્યું તો થઈ ગયું નમઃ. જ્યારે મેં લખ્યું મિલ મિલો.
મામા, એટલે હું આવી રીતના લેટર્સ લખું.